રામાયણ ગ્રંથમાં ભગવાન શ્રી રામના જીવન ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે રામાયણના પઠનથી અધિક પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે, પરંતુ નિત્ય આખી રામાયણનો પાઠ કરવો શક્ય થતું નથી. ત્યારે માત્ર એક શ્લોકથી કેવી રીતે આખી રામાયણના પઠનનું પુણ્ય થઈ શકે પ્રાપ્ત, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
રામાય રામભદ્રાય રામચંદ્રાય માનસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. જય શ્રી રામ, જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે આખા ભારતની અંદર પ્રભુ શ્રી રામનો જય જયકાર થયો છે અને રામ એ દરેકના હૃદયમાં બિરાજમાન છે. ભગવાન રામજીનું સ્વરૂપ જોઈને આપણને બધાને ધન્યતાની પ્રાપ્તિ પણ થઈ હતી અને જેવું ક્યારેય નહોતું જોયું એવું આપણે ભારત દેશની અંદર પ્રભુ શ્રી રામ જ્યારે મંદિરમાં બિરાજમાન થયા અને તે આનંદ, તે ઉમંગ આપણે બધાએ સૌ નિહાળ્યો છે. મિત્રો, પ્રભુ શ્રી રામની કૃપા મેળવવા માટે રામાયણનો પાઠ રામાયણનો પાઠ કરવો શુભ પરિણામ આપે છે અને રામાયણનો પાઠ કરવાથી એવું કહેવાય છે ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે. પ્રભુ શ્રી રામજીની મંત્ર જાપ કરવાથી બાળકો બહુ સંસ્કારી બને છે. અને હંમેશા આપણે જાણીએ છીએ કે આજના યુગમાં બાળકો ખાસ કરીને ગેમ રમવી, મોબાઈલમાં વિડીયો આવું બધું બહુ કરતા, પણ એ બાળકોને ભગવાન તરફ તમે એને પ્રેરિત કરો. બાળકોને આપણા શાસ્ત્ર પ્રમાણે એને પૂજા પાઠ, દીવો કરવો, જે જે કરવું, પગે લાગવું, આવી બધી વસ્તુઓ મા બાપે શીખવાડવી જોઈએ. તમે જો એ રીતે ના કરી શકો તો મંત્રોચ્ચારણ અથવા આજે ટીવીની અંદર પણ આવતું હોય છે, અથવા રામાયણનો પાઠ આપણે ઘરમાં કરીને એને સંભળાવીએ તો પણ એને જ્ઞાન પ્રાપ્ત થાય કે ભાઈ રામાયણ શું છે, લવકુશ શું છે, હનુમાનજી કોણ છે, આ બધું વસ્તુ રામાયણમાં લખેલું છે. રામાયણનો પાઠ કરવાથી મનુષ્યના જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિઓ ટળી જાય છે. પરંતુ રામાયણનો પાઠ જે છે એ મોટો હોય છે, તો ઘણીવાર સંસ્કૃતમાં હોય છે, એટલે સંસ્કૃત ઘણાને વાંચતા ના ફાવે, ઘણા લોકોનેથી એ નિત્ય પાઠ ન થઈ શકે. પરંતુ હું તમને આજે ખાલી એક જ શ્લોક કહીશ અને એક જ શ્લોક એવો છે કે તે શ્લોક બોલવાથી આખું રામાયણનું ફળ તમને પ્રાપ્ત થાય. મતલબ એવું કહી શકાય કે એક મિનિટમાં રામાયણના ફળની પ્રાપ્તિ કરાવે છે આ શ્લોક.
હવે તમને બધાને મનમાં એવું છે કે આવો તો શ્લોક કયો હશે કે એક જ શ્લોક અને આખું રામાયણનું ફળ? હા, અને તેનું પ્રમાણ રામાયણમાં જ પણ આપેલું છે. એક શ્લોકી રામાયણ, એક શ્લોકી રામાયણ મતલબ એક શ્લોકમાં રામાયણ આખી સમાઈ જાય અને એ એક શ્લોક બોલવાથી રામાયણનું ફળ પણ તમને પ્રાપ્ત થાય છે. અને વાર કેટલી લાગે? તો કે એક જ મિનિટની અંદર તમને રામાયણનું ફળ પ્રાપ્ત થાય છે. તો એ શ્લોક જે છે ફક્ત 4 લીટીનો આ શ્લોક છે અને એ શ્લોક હું તમને કહું છું. તમને આ શ્લોક વિશે આજનો જમાનો બહુ ફાસ્ટ છે, યુટ્યુબમાં ગૂગલમાં ગમે ત્યાં સર્ચ કરશો તમને મળી જશે. એક શ્લોકી રામાયણ લખશો તો આવી જશે. પણ આ શ્લોક હું અત્યારે બોલું છું એ તમે લખાય તો લખી લેજો, વિડીયો બનાવી લેજો. અને આ શ્લોક રોજે રોજ જો તમે નિત્ય સવારે સ્નાન કરી અને ભગવાનના મંદિરમાં ખાલી બોલીને જાઓ છો ને તો રામાયણનું ફળ તમને મળી જાય છે. આવા સરળ ઉપાયો હું તમને જણાવું છું મિત્રો. હવે એ શ્લોક કયો છે જેમાં સંપૂર્ણ રામાયણ સમાયેલી છે? શ્લોક છે આદૌ રામ તપોવનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ બાલી નિગ્રહણમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણ હનનમ એતદ્ધિ રામાયણમ. એતદ્ધિ રામાયણમ એક જ શ્લોકમાં આખી રામાયણ છે. પહેલી લાઈનમાં એવું લખ્યું, આદૌ રામ તપો વનાદિગમનમ. જ્યારે પ્રભુ શ્રી રામ વનમાં ગયા ત્યારે હત્વા મૃગાંગ કંચનમ, હત્વા મૃગાંગ કાંચનમ એટલે કે ત્યારે પ્રભુ શ્રી રામને જ્યારે વનવાસ થયો, વનમાં ગયા ત્યારે સુવર્ણ એક હરણ ભગવાને જોયું, એનો વધ કરવા માટે ભગવાન એની પાછળ દોડ્યા છે, એનો વધ કર્યો છે. તે સમયે રાવણે સીતામાનું હરણ કર્યું છે. વૈદેહી હરણમ જટાયુ મરણમ. રાવણે સીતામાનું હરણ કર્યું છે. રાવણ સીતાજીને લઈને જાય છે. જટાયુ સીતાજીને બચાવવા માટે, રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણે એ જટાયુને વધ કર્યો છે, મતલબ જટાયુને મારી નાખ્યું. વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવસણ ભાષણમ. ત્યાર પછી પ્રભુ શ્રી રામજીને હનુમાનજીની મુલાકાત થઈ, સુગ્રીવની મુલાકાત થઈ, મિત્રતા થઈ અને વાલીનું વધ કર્યું અને એ કિષ્કંધાના રાજા બનાયા છે અહીંયા સુગ્રીવને.
ત્યાર પછી હનુમાનજી લંકામાં પહોંચ્યા, લંકાને આખી સળગાવી અને ત્યાર પછી ભગવાન પણ ત્યાં સમુદ્રની ઉપર સેતુ બાંધીને ભગવાન લંકામાં પહોંચ્યા, રાવણનું વધ કર્યું, સીતામાને લઈ અને પાછા અયોધ્યામાં આવ્યા. આ બધી જ વસ્તુઓ એ તદ્ધિ રામાયણમ. બાલી નિગ્રહણમ સમુદ્ર તરણમ, સમુદ્ર તરણ કર્યા બાદ લંકાપુરી દહનમ, લંકાનું દહન થયું, રાવણ કુંભનો વધ થયો અને ત્યાર પછી ભગવાન પાછા આવ્યા. એ તદ્ધિ રામાયણ. એક જ શ્લોકમાં આખું રામાયણ ભગવાન જ્યારે વનમાં ગયા ત્યારથી માંડીને જ્યારે રાવણના વધ પછી આવ્યા ત્યાં સુધીનું વર્ણન ખાલી આ ચાર જ લીટીની અંદર આવેલું છે. એટલે આ શ્લોક બોલવાથી તમને મળે છે સંપૂર્ણ રામાયણનું ફળ. તમામ દર્શકોને ફરીથી એક વખત એક જ શ્લોક કહી દઉં છું ને આ શ્લોક રામાયણનું ફળ આપે છે. આદૌ રામ તપોવના દિગમનમ હત્વા મૃગં કાંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવસમ ભાષણમ બાલી નિગ્રહણમ સમુદ્ર તરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણ હનનમ એતદ્ધિ રામાયણમ. દર્શક મિત્રો, સુંદર મજાનો ઉપાય, એક શ્લોકથી રામાયણનું ફળ પ્રાપ્ત થાય તેનો મેં આજે ઉપાય કહ્યો છે ને આવનાર સમયમાં આવા આવા ઉપાયો, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે તમે રજા. જય ભગવાન.